ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
આમોદ તાલુકામાંથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એક બોગસ તબીબને આમોદ પોલીસે ઝડપી પાડ્યો. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લા ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી અંકલેશ્વર, દહેજ, વાગરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં અવારનવાર ડિગ્રી વગરના ડોક્ટરો ઝડપાઈ ચૂક્યા છે. હવે ડિગ્રી વગરના બોગસ ડોક્ટરો યમરાજ સ્વરૂપ ગણી શકાય, કારણ કે આવા ડોક્ટરો જીવન દાન આપવા નહીં પરંતુ લોકોને મૃત્યુ સુધી પહોંચાડી દે તેવા હોય છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામમાં ફરી એકવાર ડિગ્રી વગરના ઝોલાછાપ ડોક્ટરનું ભૂત ધૂણ્યું છે. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આર બી કરમટિયાએ બાતમીના આધારે આમોદ તાલુકાના માતર ગામે અલોક અનંત બિસ્વા હાલ રહેવાસી ઓડછણ ગામ ભાડાના મકાનમાં મૂળ રહેવાસી કોનારપુર ગામ અલોર જાતરી પ્રાથમિક સ્કૂલ પાસે તાલુકો સાયનઠિયા જિલ્લો બીરભૂમ પશ્ચિમ બંગાળના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. કોઈપણ જાતની ડિગ્રી વગર આ ડોક્ટર ખાનગી દવાખાનું ખોલી મેડિકલ સારવારની પ્રેક્ટિસ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો, જેની બાતમી આમોદ પોલીસને મળતા આમોદ પોલીસે તાત્કાલિક તેની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે. Yakub Patel, Bharuch.